નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં Palanpur તાલુકા ભાજપના પ્રમુખ તરીકે રમેશભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે. કુંભરમેર ગામના વતની રમેશભાઈ પાટીદાર સમાજના યુવા આગેવાન છે. તેઓ banaskantha જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી પણ રહી ચૂક્યા છે. રમેશભાઈ ઓગણીસો નવ્વાણુંથી ભાજપમાં સક્રિય છે. તેમણે જિલ્લા યુવા ભાજપના મહામંત્રી અને ઉપપ્રમુખ તરીકે સેવાઓ આપી છે. તેઓ દાંતા તાલુકા ભાજપના પ્રભારી રહ્યા છે. બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં વડગામ વિધાનસભાના પ્રભારી તરીકે જવાબદારી સંભાળી રહ્યા છે. શૈક્ષણિક ક્ષેત્રે તેઓ સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળના પ્રમુખ છે. કે કે ગોઠી હાઈસ્કૂલ અને સ્વસ્તિક ઉચ્ચતર માધ્યમિક શાળા Palanpur ના પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે. ગુજરાત રાજ્ય આઈટીઆઈ કોલેજ સંચાલક મંડળના ઉપપ્રમુખ છે. ચંડીસર ગઢ ખાતે અમદાવાદની આઈટીઆઈ કોલેજોમાં પણ પ્રમુખ તરીકે સેવારત છે. કોવિડ નાઇન્ટીન મહામારી દરમિયાન તેમણે કોવિડ સેન્ટર શરૂ કરી અનેક દર્દીઓની વિનામૂલ્યે સારવાર કરાવી હતી. તેમનો મુખ્ય ઉદ્દેશ્ય છેવાડાના માનવીની સેવા, શિક્ષણ અને રાષ્ટ્ર સેવા કરવાનો છે. Banaskantha જિલ્લામાં એકમાત્ર Palanpur તાલુકા ભાજપના પ્રમુખની નિમણૂક બાકી હતી, જે હવે પૂર્ણ થઈ છે.